Virpur બસ ડેપોના શૌચાલયમાં ગંદકીનું સામ્રાજ્ય, મુસાફરોને રોગચાળો થવાની શક્યતા. બસ ડેપો વિભાગ દ્વારા બનાવેલ શૌચાલય શોભાના ગાંઠિયા સમાન. મળતી માહિતી મુજબ mahisagar જિલ્લાના virpur તાલુકાનું મુખ્ય મથક છે. તેની આજુબાજુ સાઠથી વધુ ગામડા આવેલા છે. આ ગામડાઓથી હજારો મુસાફરો તેમજ સ્કૂલે ભણવા જતા બાળકો આવતા હોય છે, ત્યારે બસ ડેપોમાં આવેલ શૌચાલય અંદર કેટલાક સમયથી ગંદકીનું સામ્રાજ્ય ફેલાય છે. વારંવાર રજૂઆત કરવા છતાં સફાઈ કર્મીઓ બાથરૂમ સાફ કરતા નથી અને વારંવાર ગટર ઉભરાય છે, જેથી શૌચાલયની અંદર ગંદકી ભરેલું પાણી ભરાય છે. બસ સ્ટેન્ડમાં આવતા મુસાફરો ગંદકીને ગંદકીમાં શૌચ ક્રિયા કરવાની ફરજ પડે છે. આવી ગંદકીથી મોટો રોગચાળો જેવી કે ડેન્ગ્યુ, મલેરિયા રોગચાળાનો ભય મુસાફરોને સતાવી રહ્યો છે. તેમજ તાલુકાનું મુખ્ય મથક હોવાથી શાળાઓના આ બાળકો પણ ભણવા virpur સીએમ દેસાઈ હાઈસ્કૂલમાં આવતા હોવાથી એમને પણ ગંદકીનો સામનો કરવો પડે છે. હવે જોવાનું એ રહ્યું કે તંત્ર દ્વારા આ બાબતે શું નિરાકરણ લાવવામાં આવશે. Bureau chief Bhavik Sharma, Gujarat Crime News, Virpur.